આવતીકાલે ગુજરાતના મતદારો મતદાન કરશે, સાથે જ વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. વડોદરા જિલ્લામાં કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેના માટે જિલ્લા પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્તનું આયોજન કરાયું છે. વડોદરા જિલ્લામાં કુલ 1184 બૂથો પર મતદાન થશે. તે પૈકી 409 બૂથો ક્રિટિકલ તારવવામાં આવ્યા છે. જો કે શહેર વિસ્તારમાં રાવપુરા મત વિસ્તારમાં સૌથી વધુ ક્રિટિકલ 134 બૂથ હોવાનું જાણવા મળે છે. જિલ્લા પોલીસ મુજબ સંવેદનશીલ મથકો પર મતદાનના 48 કલાક પૂર્વે વેબ કાસ્ટિંગ શરૂ કરાશે. જમીનથી 10 ફૂટ ઉપર સીસીટીવી ગોઠવવામાં આવશે. ચૂંટણી વિભાગ દ્વારા સીસીટીવી મોનિટરિંગ હેઠળ જિલ્લાના ક્રિટિકલ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગની તૈયારી શરૂ કરાઈ છે. સીસીટીવી મોનિટરિંગ કરાશે. જિલ્લામાં ચૂંટણી દરમિયાન લોખંડી બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેરામિલિટરી ફોર્સની 7 કંપની, એક એસઆરપી પ્લાટૂન સહિત 700થી વધુ જવાનો પોલીસને બંદોબસ્તમાં મદદ કરશે. વડોદરામાં ચૂંટણી ખર્ચની મર્યાદા 95 લાખ છે, છતાં પક્ષો અપક્ષનો પ્રચાર ફિક્કો રહ્યો છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પ્રચાર પાછળ 12.15 લાખનો ખર્ચ કર્યો છે. કોંગ્રેસ ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે 5.18 લાખનો કર્યો છે ખર્ચ. ડોક્ટર હેમાંગ જોશીએ નાસ્તા અને જમણવાર પાછળ 1.3 લાખ, જ્યારે જશપાલસિંહે 71,500નો ખર્ચ.